સૌથી પહેલા અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સીધા જ તેની પર નજર કરીએ તો Gondalમાં ડુંગળીના ભાવને લઈ અને સતત બીજા દિવસે ખેડૂતોના દેખાવ જોવા મળી રહ્યા છે. વિરોધ પ્રદર્શન કરી રહેલા કેટલાક ખેડૂતોની પોલીસે પણ અટકાયત કરી હોવાના સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. ડુંગળીના ભાવને લઈ અને સતત બીજા દિવસે ખેડૂતો દેખાવ કરતા જોવા મળી રહ્યા છે. જે નિકાસ પર પ્રતિબંધ સરકાર દ્વારા મૂકવામાં આવ્યો છે અને તે જ સંદર્ભે ખેડૂતોની જે હાલત છે અત્યારે કફોડી બની છે અને તેના જ માટે ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સાંસદો દ્વારા પત્ર લખી અને નિકાસ હટાવવા માટેની માંગ પણ કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં પણ હજી સુધી કોઈ નિર્ણય ન લેવાતા આખરે ખેડૂતોની સ્થિતિ અત્યારે હાલ દયનીય બની છે. ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ કહી શકાય કે કમોસમી વરસાદ અને બીજી તરફ જ્યારે હવે ડુંગળીનો પાક સારો થયો છે ત્યારે તેની નિકાસ પર પ્રતિબંધ, ત્યારે Gondalમાં સતત બીજા દિવસે વિરોધ પ્રદર્શન ખેડૂતોનું. આજ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા આશીષ અમારી સાથે જોડાઈ ગયા છે. આશીષ, આજે બીજો દિવસ ખેડૂતોની હાલત દયનીય, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, પરંતુ સરકારના પેટનું પાણી નથી હલી રહ્યું. શું અપડેટ મળી રહી છે?
જણાવી દઉં કે બીજા દિવસે જે Gondal માર્કેટ યાર્ડમાં ડુંગળીના જે ભાવ મુદ્દે ખેડૂતોનો વિરોધ યથાવત રહ્યો હતો. આ વિરોધ વચ્ચે જે માર્કેટિંગ યાર્ડના મેઇન ગેટ આગળ ડુંગળી ફેંકીને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો અને સરકાર અને માર્કેટ યાર્ડના સત્તાધીશો સામે ડુંગળી પકવતા ખેડૂતોએ રોષ ઠાલવ્યો હતો અને કીધું હતું કે ખેડૂતોને પ્રશ્નોને વાચા આપી અને જે ખેડૂતોની માંગ છે તે સંતોષવામાં આવે. પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ખેડૂતોએ આત્મવિલોપનની પણ મામલે ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડના ગેટ પાસે ડુંગળી ફેંકીને વિરોધ કર્યો હતો અને વિરોધ કરતા જે ખેડૂતે ચીમકી ઉચ્ચારી હતી તેની પોલીસ પોલીસે અટકાયત કરી છે અને છ થી સાત જેટલા ખેડૂતોને પોલીસ અટકાયત કરી અને પોલીસ સ્ટેશન આવ્યા છે. જી.
જી, આભાર આશીષ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ગુજરાતના સૌથી મોટા માર્કેટ યાર્ડ Gondalમાં સતત બીજા દિવસે ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળવાને કારણે ખેડૂતોએ સતત બીજા દિવસે વિરોધ નોંધાવ્યો. માર્કેટિંગ યાર્ડમાં કડક બંદોબસ્તની વચ્ચે પણ ખેડૂતોનો ડુંગળીના ભાવને લઈ અને ડુંગળીના યાર્ડની બહાર ફેંકી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખેડૂતોએ યાર્ડ પાસે ડુંગળી ફેંકતા મેઇન ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે માર્કેટ યાર્ડના બંને મુખ્ય ગેટ બંધ થતા યાર્ડ બહાર અન્ય જણસીઓની સાથે લસણ ભરેલા વાહનોની કતારો લાગી છે. બપોર સુધીમાં માર્કેટ યાર્ડમાં સત્તાધીશો ખેડૂતોના પ્રશ્નને વાચા નહીં આપે તો ખેડૂતોએ આત્મવિલોપન સુધીની ચીમકી ઉચ્ચારી દીધી છે.
તો રાત રાત્રે બાર વાગે જે નિકાસ બંધ કરી એમાં વેપુ ખેડૂતો અને વેપારીને બધાને નુકસાન જાજુ છે. વેપારીઓને પણ નુકસાન અઢળક છે. ગાડીએ એક એક ગાડીએ ચાર ચાર પાંચ પાંચ લાખની નુકસાની છે. જે બાંગ્લાદેશ બોર્ડર ઉપરથી ગાડીઓ હતી એ ગાડીઓ બધી રિટર્ન કરાવી અને ખાલી દસ રૂપિયા કિલો ડુંગળી વેચવી પડી છે. ડુંગળીમાં પાણી નીકળી ગયું છે. બીજું, બાંગ્લાદેશની અંદરથી ડુંગળી આવે છે. ગુજરાતની ડુંગળી મોસ્ટ ઓફ પચીસ એમએમથી પાંત્રીસ એમએમ જ થાય છે અને ઓલ ઇન્ડિયામાં ક્યાંય ચાલતી નથી, ઓનલી ફોર બોર્ડર સિવાય.
સરકારે જે નિકાસબંધીનો નિર્ણય લીધો એ તદ્દન ખોટો નિર્ણય છે. આ નિકાસબંધી કરવાથી ને ખેડૂતને તો નુકસાન હે જ, પણ જેટલા વેપારી ભાઈઓ જેટલા ખરીદી કરી હતી, કોઈની દસ ગાડી, કોઈની પંદર ગાડી રસ્તામાં હોય, ગાડીએ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા નુકસાન જાય. નાનામાં નાના વેપારીને પણ માર હે. અને ખેડૂતને ખાસ કરીને કમાવાનું હોય તો લાલ સિઝનમાં જ કમાવાનું હોય હે. બાકી પીળી પત્તી ડુંગળીમાં તો રૂપિયો એક રૂપિયા ને બે રૂપિયા કિલો થાય ત્યારે સરકાર કોઈ સહાય કરતી નથી, અને બે રૂપિયા સહાય તો મોઢામાં ચોકલેટ બરાબર હે.
તો અત્યારે હાલ આપણે સ્થિતિ જોઈ શક્યા છે કે માર્કેટ યાર્ડની બહાર પણ આપ જોઈ શકો છો કે ડુંગળીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે, પરંતુ અહીંયા આજે ડુંગળી છે રસ્તા પર પડેલી જોવા મળી રહી છે. ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. પોષણક્ષમ ભાવ ન મળતા આખરે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો અત્યારે હાલ સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે ગઈકાલે પણ જે સ્થિતિનું નિર્માણ થયું હતું અને અત્યારે હાલ પણ એ જ સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો માર્કેટ યાર્ડ તો પહોંચી રહ્યા છે, પરંતુ માર્કેટ યાર્ડની બહાર જ ડુંગળી ઠાલવી રહ્યા છે, કારણ કે જે ભાવ મળવા જોઈએ ખેડૂતોને તે ભાવ નથી મળતા. જે પાક લેવા માટે ખર્ચ થાય છે એટલા પૈસા પણ આખરે ન મળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે હવે આ મુદ્દે સરકાર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે જોવું મહત્વપૂર્ણ રહેવાનું છે.